આજે બોમ્બે જેવા શહેરથી એવા અમારા રઘુનાથ ભુવા ને તેમના દીકરા રાહુલભાઈ, એ મારી બોમ્બેની ગોળીવાળી, એ મારી હબહોનના જાળવાની, મારી પેપરવાળી જોગણીને યાદ કરી ને એ એમની પડોચાની વાટ ગવડાવતા હોય અને મારે સાગરને ગાવું હોય ત્યારે કેવું. પ્રથમ પેલા સ્મરું ઓ ગવરી તારા પુત્ર ગણપતિના, પસ સમરો ઓ આપના માત પિતા ગુરુ દેવના, અને એથી આગળ સમરો એ મારા રઘુનાથ ભુવાને, ઓ મારી ચામરના, ઓ મારા એ રઘુનાથનો 14 પરગન અમર નોમ રાખે તો ચામર ઋતુ રાખે. અરે મારું રઘુનાથ ભુવાનો હાચું બાપ દાદાને પેઢીનું દીરું આવો ના. એ મારા રાહુલ ના કોંડે રમનારે, રાહુલ નો એ 52 બજારમાં અમર નોમું રાખનારે, ઓ મારી મોઠા વિનાને રાજા જોગની ખમાતન. અન્ય પસ સમારો એ પાટણના ઓ હબુહનના ઝારવાને, ઓ મારી રાજા જોગની દેવના અને એઠી આગળ એ મારું બમ્બઈની ઓ ગુડી વાળી માતાને, ઓ મારી રાજા ચામર માતાને એ ભયો વરસો પેલા ને ઓ બુડા વાળા પરિવારને ઓ પાટણના હબુહનના ઝારવાને ઓ જોગણીના પરચાને વાત મોડું ન એ વરસો પેલા ઓ પાવરિયા જયસંગ કરીને ડોહો રાધા પાટણ જેવા પ્રગણ ઓ હબુહનના સે મારા જાગર પાડવા બેઠો ન વેરાએ એમના દીકરા રણછોડ ભાઈને અરે પાવરિયા બાબી મેનું માંડ્યું ન ઈતાને રણછોડ ભુવા અરે હરીસાઈને નીકળી પડ્યા ને. એ સમયની વાત, ભાભી મેનું મારે એટલે બાપ એમના ડગરાની માલી પાંચ કા આવે ને રિસાઈને નીકળી પડ્યા, ને રિસાઈને નીકળી પડ્યા ને હેડ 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 કરવા બેઠા ને દાડો દાદાના ઘેર જ્યાં અને મધ રાતની માલિપા વેરા બની દી, મધ રાત થઈ ગઈ ને રાતનો વેરા બન્યો ને એટલે ભાઈ મારા રણછોડ ભુવાને પાણીની તરસ લાગી, પાણીની તરસ લાગી. એ તાને આગળ જોવે તો રણ દેખાય, પાછળ જોવે તો ખેતર દેખાય, જંગલ જેવું દેખાય ને ઈ તાને મારી હગુહન ના જારવાની એ મારી પેપર વાળી જોગની ને ટવકો કરે, મારી પેપર વાળી જોગની ને યાદ કરે. એ મારા બાપ દાદાના વ્યવહારને, ઓ મારી પેપર વાળી જોગને, જાગને જાગને આવને, આજ મારે રણછોડને ઓ જોગની તારી જરૂર પડી ને. બાપની માતા નામ ટવકો કર્યો હોય ને એ વેળાએ માં જોગણીને યાદ કરીને હેડ હેડ કરીને હેડવા લાગ્યો હોય ને થોડો સમયની માલિપા સમય વીત્યો હોય. હે મારી હબુહનના જાળવાની, મારી પેપર વાળી જોગની બાપ હવા હો વરહની ડોહલીનો રૂપ લઈને આવી હોય, હવા હો વરહની ડોસી બનીને આવી હોય ને રણછોડ ભુવાને કે હે દીકરા કો જાવું છે? તો રણછોડ ભુવો એ ડોસીને શું કે, એ ડોશીમાં તમે કોણ છો, કોઠી આયા છો? મારે રણછોડને એ અમારે ઘરે જઈએ જાવું છે. એમ વેન બોલીને અરે રણછોડ બાપા હાલી નીકળે ના એ વેળાએ એ ડોશીમાં હોકારો કરીને તવકો મારે, ઓ રણછોડ દીકરા, અરે અરે બોલના, તને હોના મેના વાગ્યા, અરે અરે અને તારે ક્યાં જાવું છે ના? એટલે હિતાને રણછોડ બાપા ડોશી માને કે હે ડોશી માં, તમે મારી પાછળ ચેમ પડ્યા છો? હા એ ડોશી માં, એ મને પાણીની તરસ લાગી છે. ને એટલામાં તો ડોશી માં બોલ્યા હોય કે દીકરા બેહી જાઉં હોય બેહી જાઉં, હું તારા માટે પાણી ભાડીને લઈને આવું છું. ને ઈતાને એ પાવરિયા ઈતાને ઓ મારી પેપર વાળી જોગને ડોશીનો રૂપ લઈને વાતું વળી હોય અને પાવરિયા અરર પોની માગે ને એ છાસ લઈને આવી હોય, અરર બાજરાના રોટલા રાઈ હોય, સીતાને રણછોડ ભુવાને ઓ પાવરિયા છાસને રોટલો આલે ના. હિતાને મારી જોગની ડોશીનો અવતાર લઈને છાસને રોટલો આપે ને એ રણછોડ ભુવા એ તરસના માર્યા, ભૂખના માર્યા એ રોટલો ને છાસ ખાઈને એમની ભૂખ મટાવે, ભૂખ મટાવે. ને ઈ તાને મારી પેપર વાળી જોગની કે એ દીકરા હવે તો કાંઈ કે ક્યાં જાવું છે. ને ઈ તાને રણછોડ ભુવા એ માતા જોગણીને કેવું બોલે, એ ડોશીમાં મારે રેલવે સ્ટેશન જાવું, ઈ તને ભયો આ ડોશીમાં રણછોડ ભુવાનો બાવડું જાલીને અરર રેલવે સ્ટેશન રહી જાય ને આ પાટણ થી અમદાવાદની ગાડી આવે અમે બેસાડે. ઓ ડોશીમાં બાજુમાં બેહન ઈ તને રેલવેમાં ટિકિટ માસ્ટર આવે, રણછોડ ભુવાને કહે ઓ ભાઈ તમારી અરર ટિકિટ લાવો ના. ઈ તને આ ડોશીમાં ટિકિટ માસ્ટરને કેવું બોલે, ઓ માસ્ટર આ મારો દીકરો છે ને હું એની માસુ, અરર એની ટિકિટ મારી પાસે છે ને. એ વીરાએ આવા વેર ડોશીમાં મુલટી હોય તાને એ રણછોડ ભુવા ડોશીની હોમું જોતા હોય. ડોશીમાં રણછોડ ભુવાને કેવું બોલ, ઓ દીકરા હેડ ને હેડ, હું તારી હારે છું. ઓ હું તને અમદાવાદના ઓ દીકરા સ્ટેશન ઉતારું ન. એ વેરાએ ગાડી હેડ હેડ કરીને અમદાવાદ જેવા સ્ટેશન આવી હોય, સ્ટેશન આવી હોય ને એગન રણછોડ ભુવા અને ડોશીમાં ઉતર્યા હોય ને એ બંબઈના માર્ગે જાય, એ રેલગાડી જોવે એટલે રણછોડ ભુવા ડોશી માને હું કે, એ ડોશીમાં મારા બંબઈ જેવા મલખમાં જાવું છે ના, ઓ આ ગાડીમાં બેહવું છે. ઈ તાના ડોશી માએ નોમો હાથ કરીને ઓ પાવરિયા બંબઈ જેવા શેર જાતી ગાડીમાં ઓ રણછોડ ભુવાને બેસાડ્યા ના. એ તાના ગાડીમાં બેસાડીને ઓ જમવા હાતો એ રોટલાના ગોડયાલા, અરે યાસી વાડયાલ રણછોડ ભુવા જોતા રહી જા. ડોશીમાં અરે યઠી અરે યમુના ભગવાનના માર્ગ હેડી નીકળ્યા ના. અરે પાવરિયા હી વેરાએ રણછોડ ભુવા યઠી બોમ્બે જેવા શહેરમાં આયા હોય ને બંબઈ જેવા શહેરની માલિપા વસ્યા હોય ને એગર રાત રાતના માર્ગ જાય, દિવસ દિવસના ઘેર જાય અને એ થોડાક દિવસના વાના વીતી જાય. એટલે મધ રાતની માલિપા નીંદરમાં હુતા ને રણછોડ ભુવાના મનની માલિપા વિચાર આવે, કે પાટણ થી મધરાતે એ મને છાસ ને રોટલો હાલનારી ડોસી કોણ હતું? એ ચાલુ ગાડી ઊભી રાખીને એ મને બેહારનાર આ ડોસી કોણ હતું? ગીતાને રણછોડ ભુવા વિચાર કરી કરી મધરાતની માલપા હોઈ ગયા ને સપને સપના જોવે અને સપના મારી હબહોનની પેપર વાળી જોગની આવે ને કેવું બોલે. એ રણછોડ દીકરા, વિચાર નો કર, ચિંતા નો કર ને એ તને રોટલો આલનારી મોહતી ના, તને ગાડીમાં બેસાડનારી મોહ બુહનના ઝાડવાને ઓ મુ પેપર વારી જોગની હતી ના. એ પાવરિયા ઈટાને આ જોગણી માતા કેવું બોલ, બંબઈની અંદર તને કોઈ દારો હોશિયારો નહીં રહેવાનો, તારો રખોપા મારી ગુડી વારી કરશે. બંબઈમાં તારો અમર રર નોમો રર મારી બંબઈની ગોળી વારી રાખશે ના. એ એક દિવસને એ બંબઈ જેવા શહેરની વાટમાં ડો અરે ધૂળિયો કરીને ડેકલિયો હતો ને ઓ રણછોડ કરીને ભુવો રાતે મધરાતે ઓ પાવરિયા અઢી વાગ્યાના સમયે ઓ માતાને વાતું મોડતા ધૂડિયો ડેકલ્યો રણછોડ ભુવાને કેવું બોલન.
રણછોડ ભુવાને ધૂડિયો ડેકલ્યો કેવું બોલે? ઓ ભુવા, તારી બંબઈને ગોડીવાળી માતા જાગૃત હોય તો મન ધુડિયા ડેકલિયાને ઓ ભૂખ લાગી છે ને મન ધુડિયાના અરે ભોજન જમારના સીતાના રણછોડ ભુવા ધુડિયા ડેકલિયાના કેવું બોલા? ઓ ડેકલિયા, તમે મીઠું જમશો તો કાંઈ બીજું જમશો? ઈટાના ડાકલ્યો બોલ્યો હોય, ઓ ભુવા, અમે મેઠું જમશું. ઈટાને રણછોડ ભુવો કેવું બોલ? ઓ ડાકલ્યા, તારામાં તાકાત હોય એટલું વગાડ ને. ઓ પાવરિયા, ડાકલ્યો ડેકલું વગાડ. આ રણછોડ ભુવાના માથે ઓ બંબેની ગોડીવાળી ઢૂંઢવા આવે ના ઈ વેળાએ એ ગોડીવાળી ડાકલિયાને કેવું બોલ પાવરિયા? ઓ ડેકલિયા, પેલો ઠાર રાવન આ ઠારમાં ઓ રણછોડ ભુવા મોઠે બોંધેલી પાઘડી અરે સુડી નાખે ને. ઓ પાવરિયા, એ પાઘડીની પસરી ખુલીને આ થારમાં મેલ અને ભુવા ઉપર હાથ કરે ઈ વેરાય. ઓ ભાઈ, થારમાં જલેબી આવના અને હી વેરાએ થારની માલિપા રૂમાલ ઢાંક્યો હોય ને મારો ભૂવો હાથ ઊંચો કરીને અંદર હાથ મેલે ને થારની માલિપા જલેબીનો ઠાર ભરાઈ ગયો હોય. ડાકલિયાને બોલે ભૂવો, કેવું બોલે કે ડાકલિયા કે કા કે ખા ખા, હવે જલેબી ખા, તું જલેબી ખા ના પૂરી ના કરે તો હું ગોળી વાળી તારા ડાકલાના પડાની માલિપા ફોડે ફોડા ના પાડું તો હું મુંબઈની ગોળી વાળી મટી જઉં. એ વેરાએ આ ધૂડિયો ડેકલ્યો એક જલેબી ખાય, બે ખાય ને ત્રણ ખાય પાવરિયા, ચોથી જલેબી હાથમાં પકડાઈ વિરાય. આ ડેકલ્યો જલેબી ખાઈ ના હકે નહીં તાના મારી ગોળીવાળી ના ઓ પાવરિયા પગ પકડી પડાના. એ વેરાએ ડેકલ્યો જલેબી ખાઈ ના હક્યો ને એ મારી ગુડીવાડીનો ભૂવો મારો રણછોડ ને રણછોડના સરે માતા ઢૂંઢતી ના કકડી પડ્યો. મારી દેવી, મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દે. ગુડીવાળી બોલે ડેકલ્યા માફ કરું પણ જોજે હો, આ થઈ એવી બીજી વાર ના થાય ને કોઈ માતાના પારકા રહેતો નહીં, નહીતર કોક માતા બાવડું જલી ના ગોટી ને બતકું ભરીને બાપ તને પી જશે. ડેકલ્યો કે માં માફ કર, માફ કર, એ મારી માતા માફ કર. આવા માતાના પરચાની વાતો, આ માતાનો પાવર જુદો, આ માતાની રેની કેની જુદી છે ભાઈ. આ જેને મળી જાય એનો ભવ ટરી જાય, આ જેની પેઢીએ રખાય એને જીરોમાંથી હીરો રાજા કરીને છોડે. ઓ બુડાવાળા પરિવારનો અમરવા જો વગરાવે તો ઓ પેપર વાળી જોગની એ એ મારી રાજા રોમજીની હડા કમાય, મારા એકે દેવી પૂજકનો એ નોમમાં 14 પરગન અમર ગવડાવજે. ઓ મારા આકાશનો ઓ એકે દેવી પૂજક એ યુટ્યુબ ચેનલનો ઓ my અમર વાજો વગરાવજે ના.